બગીચાના જોડે મોલ પડે, બગીચો પડે, અને એક બાજુ હમુ સર્કલ પડે, એક બાજુ હનુમાન મંદિર પડે, એક બાજુ ઘોડાવાળા પડે. ઘોડાવાળું સર્કલ કહેવાય દીકરા.
હા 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 હા, સો ટકાની વાત છે, સો ટકા.
હા, શું ને? અરે રે, નવો માણસ ને બતાવું દીકરા હું.
આ આ ઈચ્છા છે ને.
હા, સો સો ટકા, સો ટકા, સો ટકા.
એક દીકરાએ રવિવાર ભર્યા અને બીજા દીકરા પહેલી વાર આવે છે.
તમે કેમ આયા હો લેવાનું મારી પાસે?
શું થઈ હતું?
વ્યસન નથી છૂટતું એ.
વ્યસન.
હા, પીવાનું વ્યસન છે, દારૂનું વ્યસન છોડવું છે.
શેનું? દારૂનું. છોડ દેવું છે એટલે આયા.
હા, છોડવું તો છે પણ મારે છૂટતું નથી.
શું થયું?
હવે તારા રાજુ રાજુ મને કહેવાનું છે.
મારે શું નામ આપ્યું?
રાજુ, રાજુ, રાજુ કરીને પેલા હતો, અત્યારે તો નથી મારી પાસે.
હતા?
પેલા હતો.
પેલાનો પીવાનું ચાલુ કર્યો હતી એના પેલા
હા હા, ત્યારે હતો. હા હા,
હતો?
પીવા તારે
હતો હતો.
તારા રાજુ તારા જાણે રાજુ હતો ને એ વખતે નતો પીવાતો, અને એ બધું તમારે બધું આગુ આગુ જ્યું જુદા પડે એના પછી ચાલુ થયું.
હા હા, ચાલુ થયું મારે.
અને રાજુના બેના રાજુના બેના અને બેના કટ્ટામ કટ્ટી થઈ હતી.
હા હા
યાદ છે ને?
ખરું?
હા હા હા, મારે હા હા
અમુક બોલી જાય
શું થયું તું?
બાજવા બોલવાનું થયું હતું અમારે મશીન બાબતનું, તો એ અમે હારે બે ત્યાં જ હું શીખતો પીવા પીવા બે, એણે જ મને શીખવાડ્યો હતો.
હા, ઝઘડો થયો હતો એની જોડે?
ઝઘડો થયો હતો ત્યારના પછી મશીન મશીન અમારું બધું વેચાઈ ગયું. તો એ પછીનું મશીન મશીન બધું વેચાઈ ગયું, પીવા ચડ્યો ને એમાં. અત્યારે ધંધોય નથી કાંઈ મારી પાસે, અત્યારે ધંધોય નથી કાંઈ, બધું વેચાઈ ગયું મશીન મશીન મારી પાસે.
જોરથી બોલ ને દીકરા, જોરથી બોલ ને બાપડા. એના આ રાજુનો કટ્ટામ કટ્ટી થઈ એના પછી ને આમી રાજુ કીધો પાકો તારો બાપ પાંચ વર્ષથી આવે, પણ રાજુ કે ઓછી એવું કહું કે ચમકે એને ખબર નહીં, તને જ ખબર છે રાજુને.
હા, પછી બધું. હા હા
તારા બાપને મેં જાણા હોય, તારા બાપને મેં જાણા હોય, તારી મત કીધું કે તારા શિયાળ લેતો આવજે, તારા શિયાળ લેતો આવજે, તારા છોકરાને લાવજે, છોકરાને લાવજે. કે પણ માં દારૂ પીવે છે, પણ દારૂ બંધ કરાવો, છોકરાને લાવજે. ચમકે વાત ન ગુનો છોકરા જોડે પડ્યો છે, તને ખબર નથી. આજ કીધું તું ને કેવું નીકળ્યું કયો? હું જે કહું એ કમ્પ્લીટ જ હોય.
શું કીધું તું? બોલો, તમે બોલો, શું કીધું મારી?
આ માળીએ કીધું તું તારા દીકરાને લાવવો પડે.
શું?
માળીએ કીધું તું તારા દીકરાને લાવવો પડે, એના અહીંયા જે કાંઈ જે નિર્ણય છે એની પાસે લેવો પડે ને બધું પૂછવું એને પડે એમ.
બરાબર.
હવે આ રાજુ જોડે કેવું નીકળ્યું? નીકળ્યું ને વિચાર્યું તું કોઈ દાડી? જો આ તો ઘરમાં બિલાડી પાડ્યા બરોબર થયું.
કેવો મેળો તમે? હવે આનો નિર્ણય લેવાનો છે, આનો રસ્તો કરવાનો છે.
આમાં
આ આ રાજુના દેવનો રસ્તો થઈ જાય તો રસ્તો થઈ જાય તો એ ના ઘેર જતું રહે તો આના દારૂ પીવાની ઈચ્છા બંધ થઈ જાય.
હા
હું સીધે સીધું જ કીધું કે રાજુ તને યાદ આવી ગયું, રાજુનો જાણે તમે ભેળા હતા એ વખત પીતો નતો અને રાજુને છૂટો પડ્યો હતો અને તું તું પીવાનું ચાલુ થયું તારે ચમ કે બેના થાય એટલે.
હા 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 હા
હવે રાજુની માતા તને પીવડાવે છે, જે રાજુની રાજુની માતા આ જીન જીન પીવડાવતા ને જીન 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 તને તો ચાર જણા પકડે ને એવી શક્તિ આવી જાય કે ભાઈ ચાર જણા પકડે તો એ
હા હા હા. રાતે હું
ખરું?
પીને આવે ને ત્યારે,
શું થાય?
રાતે હું તો ને તોય હું બધાને આમ મારવા દોડું કે કોઈ પૂછે ને તોય આમ ગુસ્સે થઈ જાવ.
લઈ લો માઇક લો.
હા, પીને આવે ને
માં તો તમારી પાસે
હા,
ત્યારે ઘરે કેવી ને એટલે એવું જ કરે.
આવતો છે થોડુંક શાંત થયું બે બાત થાય ને આમાં.
શું થાય બેન?
બે હંગાતી ના બોલો, શાંતિ
હા, પીને આવે,
બોલો ભાઈ,
રાખો કે
પીને આવે ને ત્યારે એવું જ કરે, બાજવા થોડે ગાયું બોલવા મળે, માં જેવું વર્તન ન રાખે એવું હોય તો કરવા મળે.
શું કરે? બરાબર. સક
હવે દારૂ પીવું તો બધા એવા જ હોય, ઈ બરાબર, ઈ તો દારૂ જાય બધું, કોકને કોણ તો દારૂ પીવે એટલે થાય, પણ દારૂ પાવતું તું કોણ વે એ મૂળ હોજી આવ્યું
હા, એવું જ હોય.
હા
કે ભાઈ હું કહી દઉં કે જો આશીર્વાદ દારૂ બંધ થઈ જાય કે મહિનો વચ્ચે બંધ થઈ જાય કે પાછા ચાલુ થયો, યાદ છે ને?
હા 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 સાચી વાત.
રોજ કગર કગર કરે, માં બંધ કરાવો, માં બંધ કરાવો, બંધ કરાયો ને પાછો ચાલુ થયો, ચાલુ થયો ને મને માતા ખબર પડી કે ઓહો આ દેરું કોણ છે? મેં માતાએ જોયું હતું દીકરા, મેં તો ક્યારનું આનું જોયું હતું દીકરા, પણ તને કહું નહીં હું ચમ કે એની જોડે કબૂલાત કરાવું. હવે તારે એનું સમાધાન તો કરવું ના કરવું?
હા, કરવું છે મારે.
હવે એ સમાધાન કરી દેશે, એ રાજુના બેના સમાધાન કરી દે એટલે ઓટોમેટિક આનો દારૂ બંધ થઈ જાય.
હા
કોઈ વિધિ વિધાન કે વાળો ના આવે ભાઈ. આ મશીન બાબતે બાજ્યા હતા તો મશીન બાબતનો વ્યવહાર પૂરો કરી દો તો હતો એવું રેડી.
હા. મશીન તો મારે મારું વેચાઈ જાય અંદર.
શું થયું?
અત્યારે હું ત્રણ વર્ષથી હું રખડું, આટા જ મારું નકર.
વેસાઈ ગયા, બેસી ગયા, જે હોય પણ રાજુ મળતો ખરા કે રાજુ વેસાઈ ગયું, બેસી ગયું, બધું બંધ થઈ ગયું બા એ કે ભાઈ હવે તો હું તું કે ને ઈ ઈ સમય પરિસ્થિતિ યાદ કરાવવાની, ઈ પરિસ્થિતિ યાદ કરાવો મશીન વાળી, અને એ કે એને હાલ જરૂર ખરી કોઈ તમારે કોઈ હાલ તમે કોઈ હાલી શકવાના કોઈ ખરા, પણ એને એનો કોઈ જે માડ નીકળે
એને કઈ દેવાનું છે, રાજુ કઈ દેવાનું.
હા હા હા
એ થાય કે ના થાય? થાય ને એ રાજી થઈ જાય ચાલ વાંધો નહીં લે એટલે મારું હાથ મટી જાય, માથે હાથ મેલી મટી જાય કે ના મટી જાય, દારૂ વારું બધું બંધ થઈ જાય.
હા હા હા
પણ હોમા ધણીને રાજુને મળવું પડે, રાજુને મળવું પડે, રાજુનું મળ્યા વગર આ જીન કોઈ દાડ જાય નહીં.
હા.
એવી શક્તિ હોય, કોઈ શક્તિ હોય, કોઈ દેવ હોય, એ જોર ના કરાવે ખોટા ખોટા.
હા
ઊંધું ઊંધું બોલાવે એ બધું બરાબર છે,
આમાં આમાં
તમે બોલો એટલે ઊંધું બોલાય, અને ઊંધું બોલવાથી વધારે ઈચ્છા થાય, ઝઘડા થાય, અંદર બે ભાઈ ભાઈ ઝઘડા થાય, બધા ઘરમાં બધી જગ્યાએ
હા હા
બોલતા ભાઈ ભાઈ નથી બોલતા અત્યારે, એવું છે.
ઝઘડા થાય.
એ બધું બધું દુઃખ છે ઈ ઈ ઈ રાજુ વાળું. હવે મેં સીધે સીધું નોમાંથી કોઈ હોદિયાલે ખરા? તું બેઠો બે તન બે મેં તને કીધું કે રાજુ, કે ભાઈ અને રાજુ નથી.
આશીર્વાદ મળી.
શંકર તું અહીં બેઠો એટલે મેં પૂછી લીધું હોય કને, મેં એને પૂછી લીધું જોઈને કે જીન ચોથી આયા? કે હું રાજુનો જીન છું અને એને દારૂ હું પાઉં છું. એટલે મારે સીધું કહેવાનું છે તને, રાજુ રાજી તો જીન રાજી અને જીન રાજી તો તમે રાજી. જેમ કે આ દારૂ છોડી દે, જીન રાજી થાય એટલે આને દારૂ છોડાઈ દે, દારૂ છોડે એટલે રાજી થાય કે ના થાય મા બાપ? ભલે ભલે ભલે. હું એ તો કહું છું, ચાલે તો ચાલે, બરાબર ચાલે ને પાછી બંધ થઈ જાય.
બધું ઓલું થઈ જાય. હા હા હા, એવું થઈ જાય છે. હા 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 હા
એ ધંધો બંધ થઈ જાય, દુકાન નહીં, ધંધો બંધ થઈ જાય, ધંધો બંધ થઈ જાય પાછું બધી ભેગું થયેલું બધું બારોબાર જતું રહે
હા
ખરું એવું?
ભાઈ.
હા હા
અને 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 બીજી દુકાનો મેળ આવતો નથી દીકરા.
હા, વિચારું છું, કેદુનો વિચારું છું બીજી
હાચું ને?
શું વિચારો છો?
દુકાન, અને મારા મનમાં જે વિચાર આવે છે ને એ કામ મારું સોલ્યુશન થતું નથી.
એ શું વિચારો છો?
હું કેદુનો વિચારું છું મારે બીજી દુકાન કરવાની છે, મનમાં વિચાર આવે પણ પાછું એમ થાય કે હવે ક્યાં કરવી, કેમ કરવું, એમ બધું થાય.
તારા મનમાં વિચાર આવી, મેં કીધું ને દીકરા, તારા બાપને મને કીધું નથી કે મારા દીકરો વિચારે હે દુકાન લેવાનું.
હા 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 હા
તારો વિચાર તો તને ખબર હોય ને, આ તને ખબર હોય ને મને ખબર હોય દીકરા.
ના ના,
મેં તને કીધું કે કે તારી દુકાન બીજી દુકાનનો વિચાર થતો નહીં તો ભાઈ
હા હા હા, પણ એનું સોલ્યુશન કઈ થતું નથી.
થાય ને, મારી પાસે બધા સોલ્યુશન હોય દીકરા.
કરો કરો કરો.
જો તને તું પહેલી વાર આવ્યો એટલે તને એવું લાગવું જોઈએ કે મારા મનમાં દુકાન ની પડી દીકરા, દુકાન હોતું મારા મનમાં કીધું ન હોય.
હા
અને એ દુકાન વાળી વાત જો મનની વાત માતાજી કહેતા હોય તો એ દુકાનનું સોલ્યુશન બધું બતાવે માતાજી.
હા હા માડી, હા માડી, માં બતાવો.
ઈ માતાજીને ખબર હોય એવું તને અંદાજો થવો જોઈએ. હે ભાઈ, તો તારો મંગળ ગ્રહનું સમાધાન કરીશ તો તારે ઈ દુકાનનું પૂરું થાય.
હા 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 હમ. હા તો વાંધો નહીં માડી.
કરીશ, કરજે, તારા માટે ફાયદો દીકરા.
હા, સો હા, સો ટકા, સો ટકા.
હો, હારા મારી દુકાન મળશે દીકરા. હો, હારા મારી દીકરા દુકાન મળશે દીકરા. અને હારા મારી દુકાન તને મોલ બાજુ લઈ આલીશ માતાને.
બસ મારે સિટીમાં જ કરવાની છે. હા માડી, સિટીમાં વેસુ જ કરવાની છે બીજી મારે.
શું એ જેવી જગ્યાએ જોવો છો એવી જ કીધું ને માડીએ.
હા, એક નંબર લોકેશન વાળી. હા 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 હા, બસ.
મોલ વાળી, મોલ વાળી બગીચાના જોડે છે એમ તને બતાવું એને.
હા હા માડી, હા,
હાસી ને બગીચાના જોડે મોલ પડે ને બગીચો પડે, અને એક બાજુ હામું સર્કલ પડે, એક બાજુ હનુમાનજી મંદિર પડે, એક બાજુ ઘોડાવાળા પડે.
સાચું સાચું માડી. હા હા માડી, હા, ઓકે ઓકે. હા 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 હા, સો ટકાની વાત છે, સો ટકા.
ઘોડાવાળું સર્કલ કહેવાય દીકરા. હાસુ ને? અરે રે, નવો માણસ ને બતાવું દીકરા
આ
હા હા હા
હું.
આ ઈચ્છા છે ને?
હા, સો સો ટકા, સો ટકા, સો ટકાની વાત છે, સો ટકાની. હા, ઓકે ઓકે.
અને આ જે લોકેશન બધા બધા સાચા?
અવધ એરેના પાસે કીધું, વેસુ વિહાર રોડ, વેસુ અવધ એરેના છે ને, અવધ એરેના ત્યાંનું લોકેશન છે.
કયો રોડ? હા, કયો એરિયા કહેવાય પણ?
વેસુ, વેસુ રોડ કહેવાય, વીઆર મોલ વાળા રોડ પાછળ,
ક્યાં આવ્યો આ વેસુ રોડ? શહેર કયું?
સુરત, સુરત.
સુરત, બરાબર. આ ત્યાંનું લોકેશન બધું બતાવી માડી.
ભલે ભલે ભલે, સુરત હોય મુંબઈ, મારે હું ફેર પડે દીકરા.
આમાં
તમારે જવું હોય તો ભાડું જરૂર પડે અને સમય જરૂર પડે. મારે શું જોઈએ દીકરા? આ બધું કહ્યું ને તો તારા ભાવથી નહીં, તું તો પહેલી વાર આવ્યો.
હા હા માડી, હા.
તું તો પહેલા તારા બાપને નતો આવવા જતો, પણ તારા બાપના હિસાબથી ને તારા બાપની ભક્તિના કારણે મેં તને કીધું.
હા હા. ના ના, હા માડી, હા.
હા ભાઈ, ભક્તિનું બેલેન્સ તો તારા બાપનું દીકરા.
હા હા હા
અને સારું કરાવવું હોય ને તો મંગળનું સમાધાન કરજે.
હા હા હા.
કદાચ મેં આ શબ્દો કીધા હોય અને આ શબ્દો હાસા હોય ને તો તને પાકો વિશ્વાસ આવી ગયો હશે હવે તો કે ઢબુડી માતા એટલે કોણ, જોગણી માતા એટલે કોણ દીકરા.
ઓકે. જય ઢબુડીમાં.
તારા મનમાં એમ થવું છે કે મારા મા બાપ ગાંડા નથી, તે સુરત થી અમદાવાદ જતા હશે ઢબુડીમાં એ.
હા હા હા.
હા, એ તો અનુભવ નતો એટલે દીકરા તને, પણ હવે તો અનુભવ કરાયો ને.
નહીં નહીં, સો ટકાની વાત છે. હા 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 હા.
ભલે હો ભાઈ, ભલે, રામ રામ, ભલે. લાવો લાવો. બે ભાઈ રાખ કોને કર્યા?
બોલો
મારા મારો બાબાના છોકરા કર્યા.
બોલો, શું કર્યું દાદા?
તો બાપાને
હે, બે બૈરા કર્યા હતા એને.
મોઢા આગળ રાખો, મોઢા આગળ રાખો મારી કામ.
કોણે કોણે
હા,
એટલે બાપે કરે, બાપે
મારા બાબાના છોકરા.
બાપાને છોકરા કરે, મોટા બાપાને
હા હા
બાપા શું કર્યા કરીને દાદા શું કર્યું તું બતાય? મા કાળી માતા તમારી માથા એ તો ખબર છે ને? કાળકા માતા.
કાળકા માતા.
હા હા. મા અડધે કહી દે, પણ અમને ખબર નથી કે અમારી મહાકાળી અમને પૂજ્ય છે મહાકાળી માતાને.
આજે તમારી છે તારે પૂછ્યો હતો કે તો બહારથી લાવ્યા હતા?
બહારથી ક્યાં લાયા?
હા, તો બધા તમારી છે તમે પૂછો છો કે
માં
ભલે ભલે, તો આપણે બધી સમજણ નહીં પડતી. આ આ જોનજી મહારાજ છે ને, ઓલે મારી દઉં મહારાજ હા કોને મારે તો ભાઈ?
સાપ માર્યા તો કોઈ
સાપ તો કોક માર્યો છે.
સાપ તો મારે જ હોય,
હા હા, માર્યો તો માર્યો તો.
માર્યો તો? હા કે ના દાદા? મારે તા?
હા,
ચમ મારે તો કડવાય તો
કાઢવા નહીં આવ્યો તો ઘરમાં ભરાઈ ગયો હતો ને ત્યારે માર્યા હતા.
બોલો, કેટલા?
ઘરમાં અંદર ભરાઈ જતા ને ત્યારે માર્યો હતો.
એટલે માર્યો તો.
હા હા, એના બહુ વરસ થયા અત્યારે.
ઘરમાં પી ગયો એટલે બસ મારી જૂની વાત કરે કે તાર મારી શું હાલની વાત કરે?
આ મારી નોશ્યો હવે આ પતી ગયો હવે તો શું થાય?
પૂરું થઈ ગયું.
ઓનો મીટર કોટો સત્ય આપું તો આ ગોગાનો
ખરી વાત છે, ખરી વાત છે,
ગોગો પેલા તો હું જ પડવા જતો નહીં, એને સમજણે પડવા જતો નહીં,
ખરી વાત, ખરી વાત,
પણ તું આશા લઈને આવ્યો છે મારા જોડે એટલે મારે તને કહેવું તો પડે. દુઃખ વાળો તો ચીલી ચિંતા થાય કે મને શું કહેશે અને મને નહીં કહે તો મારું દુઃખ છેવટે મટશે અને મારે શું કરવાનું થશે, આવી ચિંતા થવી જોઈએ.
ખરી વાત, સાચું સાચું.
આ ભાઈને કહું તને તું જો ઘોડો સીધા હવા રોજ ઘેર કોઈ દર રહેતો નહીં હરખું. તારા ને લખમણ આ ભાઈને પૂછી છે બાપડીનો એક નાગનો એક કોળિયું લે, એ કોળિયાના દૂધથી દૂધથી નવરાવે, પછી એને પંચદ્રવ્ય આવડે ને શીખવાડો તો સારું, પંચદ્રવ્યથી નવડાવે અને એનો સરેરાશ દીવો ચાલુ રાખે અને એને બની હકે એટલું પૂંદન કરે.
આમાં આમાં
એને હાફ માર્યો એવી ગંભીરતા નહીં, એને તો જોને મોશ મારી એવું થાય છે.
એટલે ના આના ગંભીરતાની ખબર નહીં પડે, એટલે આના મોટા મોટું હું જ્યાલી હોય બેઠો જ છે નાગ તો આ કુકડું વાળી. હવે એ નાગ હતો કે નાગણી હતી ખબર તને?
ના, નથી.
આ પુરીયમ પડી હતી, પુરીઓમાં પુરીયમ બેઠી હતી, પુરીઓમાં આ
હા, કોળિયમ બેઠા.
એ મેળી હતી ને
પુરીયમથી કાઢીને મારી હતી. એ પુરિયા તારા કોઈ અરે મૂર્ખા, પુરીયમથી કાઢીને મારી તને મારી
ખરું છે પૂરીમાંથી?
ખરું છે.
હવે તારા જો તારા નાગણીના આ નાગણી એટલી રહી, એ નાગણી હતી પતલી પતલી નાગણી એટલી રહી, આટલી આટલી હતી દોઢ ફૂટ જેટલી.
ખરી ખરી પ્રભુ?
હા, ખરી ખરી.
મારી રાખો.
આપું છું આપું છું આ પાણી બેસી ગયો છે કો એ ના હેડવા દે કશું હેડવા જ ના દે.
મગજ ના હડે છે મારી.
આ તો હોય કણે આટલું બોલે છે ને, આ તોકન તો બધું ડામાડોળ ઘેર તો થઈ જાય બધું એ.
તમે કહો એવું કરવા મંજૂર છે.
હા એમ
માળીએ બતાવ્યું તમને બેન,
મેં તને પહેલા જ ના કીધું કે એને બોલવા જવાના, આ આ તારો માણસ બરોબર નહીં બરોબર.
માળીએ બતાવ્યું કે આપણે કોળિયું લેવાનું, માટીનું નવું કોળિયું લાવવાનું, એને દૂધથી નવરાવાનું.
હા. હા.
એ આપણે ગોગા મહારાજ સમજવાના.
હા.
કોળિયાના દૂધથી ધોઈ સાફ કરી પછી પાણી ધોવાનું, પાણી ધોઈ પછી એને ઘીમો દીવો કરવાનો, બરાબર?
હા. હા.
એ ઊભી વાટ ગાડી વાટના દીવો કરવાનો, એ ગાડી વાટ અને ઊભી આ દીવો કરવાનો, બરાબર?
હા. હા. હા.
અને ફુલાવણી નાખવાની બધા જે જેટલી જે એરિયા હોય એટલા એરિયામાં, અને ચોખ્ખી જગ્યામાં એનો દીવો કરી અને પછી સુખડી અને નારિયેળ આપવાનું.
હા.
આટલું બધું યાદ નહીં રે, લખિયાલ એમ કહીજો કે લખિયાલું છું હું.
તો હું લખીને આપું તમને, બરાબર?
હા.
એ કરશો ને તમે?
હા, કરે.
એ ગોગા મહારાજને દર સોમવારે, અઠવાડિયામાં એક વખત સોમવારે, દર સોમવારે તમારા કરવાના, બરાબર?
હા. હા. હા.
એ ધીરે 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 એમાંથી તમને થોડો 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 રાહત થશે.
પકોડી ખવડાવી નહીં હોય કે બાપ એ લાગે છે.
હા.
એકી ફેરે નહીં થઈ જાય.
હા.
તો ગોગો મહારાજને બહુ ભયંકર દુઃખ છે, એનું કોઈ સોલ્યુશન જ નથી, રસ્તો જ નથી.
હા.
એને આપતા નહીં.
આ નહીં ખાતો ઘરમાં ચેટલો નહીં ખાતો ને ચેટલો ખોશી એ પૂછ્યું લખમણ
ઘરમાં તમારા ભાઈ બીજા કુટુંબમાં
તો માણસ બીજા ખાતા હશે પણ અમે નથી
કુટુંબ
આ બીજા ખાતા એટલે ખાઈને તમારા કને આવે એટલે ગોગાના ભરસે ન પડે તમને આવડે એટલે.
ખાતા.
હે
આ બધું અમને અભ્યાસ શીખવાનો બહુ બાકી છે.
બાકી બાકી.
હો ભાઈ, કોને શીખવાડો? ભરશે સના સનાથી પડે, કોને ખાવા પીવાથી પડે, આજુબાજુ કોઈ પડે, અને ઘરમાં તમે ખાતા ના હોય મહેમાન માતા ખવડાવો તોય ભરશે પડે. આ બધું એને શીખવાડવું પડે.